જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર ખાડા રોડ ઉપર મસમોટા ખાડાથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. જંબુસરના માજી ધારાસભ્ય સંજય સોલંકીના આક્ષેપ છે, વરસાદથી જંબુસર નગરના માર્ગોનું ધોવાણ થયું છે. વિવિધ વિસ્તારોમાં માર્ગો બન્યા છે બિસ્માર. સમસ્યાનું સમાધાન નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દરેક જગ્યાએ અત્યારે વરસાદી માહોલ ચાલી રહ્યો છે. વરસાદી માહોલમાં ઠેર ઠેર જગ્યાએ નગરપાલિકાની જે બેદરકારી સામે આવી છે તે બેદરકારીના કારણે અત્યારે મસમોટા ખાડા પડી રહ્યા છે. મસમોટા ખાડાથી લોકો પરેશાન થયા છે, હાલાકી ભોગવી રહ્યા છે. રાજ્યમાં દરેક જિલ્લાઓમાં અત્યારે મનપાની જે કામગીરી ઠપ છે, મસમોટા વાયદા ક્યાંક ઠપ થતા દેખાઈ રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરી સામે લોકો સવાલ ઊભા કરી રહ્યા છે. જંબુસર હોય કે પછી સુરત હોય કે rajkot હોય કે પછી ahmedabad હોય, દરેક જગ્યાએ અત્યારે મસમોટા ખાડા દેખાઈ રહ્યા છે. રસ્તાઓનું ધોવાણ થઈ રહ્યું છે. તમામ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ઘૂંટણસમા પાણી આવી જતા પાણીનો નિકાલ ન થતા લોકો પરેશાન થયા છે. આ સાથે જ પ્રી મોન્સૂન કામગીરી પર કરોડો રૂપિયાનો ખર્ચ થયો છે, તેની સામે પણ સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાગોળ રોડ પર ખાડા રોડ પર મસમોટા ખાડાથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. જંબુસરના માજી ધારાસભ્ય સંજય સોલંકીના આક્ષેપ છે કે વરસાદથી જંબુસર નગરના માર્ગોનું ધોવાણ થયું છે. વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર હાલતમાં બન્યા છે. સમસ્યાનું સમાધાન નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
રોજ આપ જોઈ રહ્યા છો કે આ જંબુસરનું હાર્ડ સમાન રોડ, જે એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો રોડ છે, વર્ષોથી આ રોડની એટલી જર્જરિત, એટલી ખરાબ હાલતમાં છે, જે જંબુસર નગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ આજ સુધી આ રોડના ઉપર કોઈ પણ નવીનકરણ કરવામાં આવ્યું નથી. જંબુસર નગરપાલિકા બહેરી, મૂંગી અને આંધળી છે, જે દરેક દરેક કાર્યમાં, જે ગટરનો હોય કે પાણીનો પ્રશ્ન હોય કે રોડનો પ્રશ્ન હોય, દરેક ક્ષેત્રે નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. એટલે જંબુસરના સત્તાધીશોને અમે કહેવા માંગીએ છીએ કે તમારા બેદરકારીના કારણે આજ સુધી.